મિત્રો, ગામડાની દિવાળી અને બેસતું વર્ષ એટલે આખી અલગ જ મજા હોય. આગળ જોતા જાવ એટલે બહુ મજા આવશે. સૌપ્રથમ આપણે આવી ગયા સતીમાએ દર્શન કરવા માટે અને પછી દર્શન કરી લીધા પછી આવી ગયા અદાને પગે લાગવા માટે, કારણ કે બેસતું વર્ષ હતું એટલે માટે પગે લાગવા આવી ગયા. અને પછી શું જો શું કહે છે મારા વિશે.
હા હા, વાહ, જય હો, જય હો. હા, જય ગોપનાથ.
અને પછી શું મિત્રો, આપણે આવી ગયા એક અલગ જ આમ જૂની યાદ આવી જાય. મુફાસ દેખો તો હું તમને કહી દઉં, હું નાનો હતો ત્યારે મુફાસનો સારો મુફાસ હોય મુઠ્ઠો ભરી લેતો, પછી ખાયા રાખતો. અને પછી મિત્રો, આપણે મસ્ત મજાની રંગોળી કરી હતી. જુઓ, આ આખે આખી રંગોળી ચોખામાંથી કરેલ છે. આ ચોખાને આમ કલરવાળા ચોખા કરીને અને મસ્ત મજાની રંગોળી કરી હતી મિત્રો. આ જેવી આવડી નાનું મોટું હાલ્યા રાખે. અને પછી શું ભાઈ કે હવે જવું છે આપણે ખેતલા બાપા. મેં કઈ વાંધો ને, હાલો ભાગીએ છીએ ખેતલા બાપા. પછી ગાડી કાઢીને ફટાફટ નીકળી ગયા ખેતલા બાપા દર્શન કરવા માટે. અને મિત્રો, આ રસ્તો જરીક ઓલો હતો એટલે વિડીયો ઘડીકમાં સ્ટેબલ નહોતો આવતો. પછી હું 5xમાં કરીને ના ગાય વિડીયો ઉતારી લીધો, પછી ફટાફટ નીકળી ગયા ને પૂગી ગયા સીધા ખેતલા બાપાએ. અને પ્રસાદી લીધી, પ્રસાદી લઈને થોડાક આગળ ગયા ને મિત્રો, તો આ કામકાજ ચાલુ હતું મંદિરનું. અહીંયા પથ્થર ને કોતરાતા ને પછી અહીંયા હે ને ઉપર ચડાવતા ધીરે ધીરે. અને અડધું તો કામ હે ને કમ્પ્લીટ થઈ ગયું હતું અને થોડુંક જ બાકી હતું. અને પછી શું મિત્રો, આ બાજુ આવ્યા હતા તો હિંચકા ને લસરપટ્ટી ને એવું ઘણું બધું હતું જોવો તો. અને આ બાજુ જો થોડા ઘણા છોકરા હિચકતા હતા ખરી, અને હિંચકા તો દુનિયાના હે મિત્રો. અને આનું વાઇબ્રેશન આખું અલગ જ છે, મજા જ આવ્યા રાખે. પછી શું મારો હિંચકા ખાવાનું મન થઈ ગયું. પછી મેં ને ભાઈ હિંચકા ખાધા ને ભાઈ કહે કે આ વિડીયો ના મૂકતો, એ કે હારા નહીં લાગે. મેં કાંઈ વાંધો નહીં, હાલો વિડીયો તો મૂકવાથી મજા આવશે બધાને. અને પછી શું ભાઈ દાંત કાઢવા માંડ્યો. અને પછી આપણે 3 વાગી ગયા હતા એટલે ફટાફટ નીકળી ગયા ટપકેશ્વર દર્શન કરવા માટે. અને પછી ત્યાં પૂગી ગયા. સૌથી પહેલાં ગયા આપણે હનુમાનને દર્શન કરવા માટે અને ફટાફટ મસ્ત મજાને એને દર્શન કરી લીધા અને ફટાફટ પૂગી ગયા ટપકેશ્વર. જે ટપકેશ્વરનું મંદિર એટલું બધું ઊંચું છે તો મિત્રો શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેય ઋતુમાં ટપક્યા તો સતત ચાલુ રહ્યા છે. અને જો આ તમારે જોવું હોય ફૂલ વિડીયો તો આપણી ચેનલ ઉપર આવી ગયો, ફટાફટથી જોતા હોય કરો શોર્ટ Mr_davebhai. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.